એટીજીસી બાયોટેક કંપની દ્વારા એ પ્રેરિત છે અને એનું નામ છે આકર્ષમી. અત્યારે તમે જે ગોકુલભાઈના હાથમાં અને મારા હાથમાં તમે જોઈ રહ્યા છો એ આકર્ષમીનો એક ડબ્બો છે. આ ડબ્બો ખેડૂત મિત્રો 250 ગ્રામનો આવે છે. આ 250 ગ્રામના ડબ્બામાં આપણે ગણીએ તો આસાનીથી 225 ઝાડવાથી લઈને 250 ઝાડવા સુધીમાં આ એક ડબ્બો લાગી શકે છે. એટલે એક એકરમાં આપણે એક ડબ્બો વાપરવાનો હોય છે. તો આ રીતનો 250 ગ્રામનો ડબ્બો આવે છે, આ રીતનું પેકિંગ આવે છે. હવે આ પેકિંગને આપણે આમાં એક વાટકામાં આપણે થોડુંક લઈને બતાવીએ, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. હવે જે ગોકુલભાઈના હાથમાં છે એ ફિફ્રોનિલ, એટલે કે 5થી 8 ml આપણે ઉમેરવાનું હોય છે. તો ગોકુલભાઈ, ફિફ્રોનિલ ઉમેરીને તમે બરાબર હલાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને વધારે ખ્યાલ આવે. તો આ રીતના ફિફ્રોનિલ ઉમેરેલું છે.
હા, આમાં તો થોડું છે એટલે ટ્રાય માટે થોડું છે, બાકી 8 7 mlથી 8 ml નાખવાનું છે.
હા, ઓકે ઓકે.
પછી એને આમ મિક્સ કરી દેવાનું એકદમ.
આ સફેદ સફેદ દેખાય ને ત્યાં સુધી મિક્સ કરવાનું, જેથી કરીને બધું હલાઈ જાય.
બસ બસ બસ, કલર બદલી જાય આનો ત્યાં સુધી મિક્સ કરવાનું.
હા
પણ એક ધ્યાન રાખવાનું કે 250 ગ્રામમાં 7થી 8 mlથી વધારે દવા નહીં નાખવાની.
હા, બસ 8 ml જ ખેડૂત મિત્રો નાખવાની, જેથી કરીને
હા, એનાથી વધારે એક ટીપું નહીં નાખતા. આવી રીતે એક લાકડાનું બટકું લઈ લેવાનું નાનું, પછી આવી રીતે આમ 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 ગોળી ટાઈપનું લઈ લેવાનું અને આવી રીતે આમ ખાલી મૂકી જ દેવાનું છે, ફેલાવાનું નથી, એમને ટપકું રાખી દેવાનું છે.
હા, આને ફેલાવાનું નથી. ઓકે, હવે આ ટપકું રાખ્યા પછી ખેડૂત મિત્રો આની થોડીક વધારે માહિતી આપી દઉં. આ ટપકું માર્યા પછી 2 કલાક સુધી વરસાદ ન આવે એટલે આ ટપકાને કાંઈ પણ થતું નથી.
નથી થતું.
તમે તો વાપરેલું છે એટલે તમને ખ્યાલ છે.
હા, વાપરેલું વાપરેલું છે, વાપરેલું છે.
ઓકે, આ રીતનું આપણે સીતાફળીમાં ટપકું મૂકેલું છે, તમે જોઈ રહ્યા છો. અને આપણે જોઈએ કે કેટલા સમયની અંદર અત્યારે અહીંયા માખીયું આવે છે. તમે લાઈવ રિઝલ્ટ ખેડૂત મિત્રો અહીંયા જોઈ શકો છો. મારો હાથ છે ત્યાં ફળ માખી આવી ગઈ છે. માત્ર ને માત્ર હજી 30 જ સેકન્ડ થઈ છે ત્યાં ફળ માખી આવી ગઈ છે. અને એનું એક્સેલન્ટ તમે 100% રિઝલ્ટ જોઈ શકો છો. કેટલી માખીઓનો ઘુમરો અત્યારે આવી ગયેલો છે એ તમે આસાનીથી જોઈ શકો છો. તો આ રીતના ખેડૂત મિત્રો નર અને માદા તમામ પ્રકારની ફળમાખી આ પ્રોડક્ટમાં આવી જાય છે. એટલે કે આકર્ષમીનું રિઝલ્ટ તો ખૂબ જોરદાર છે. એટલે કે કોઈ પણ બાગાયતી પાક હવે આપણે કાઢવાની જરૂર નથી અને આકર્ષમીની પ્રોડક્ટ તમને રાજકોટના સેન્ટરથી મળી જશે. અને નીચેના જે કોન્ટેક્ટ નંબર છે કંપનીના, એમાં તમે ડાયરેક્ટ કોલ કરીને પૂછી શકો છો.